કેમ ભાઈ હમીર? उस लड़के
वो लड़के कितने दिन बाकी है?
અરે હા ભાઈ સુમરા, હવે બસ ખાલી 15 દિવસ બાકી છે.
अरे भाई सुमरा, 15 दिवस बाकी है। हाँ फिर आदर।
કેમ જોડો?
અરે પઠાપીર, ઓ પઠાપીર,
બોલ તુમરો.
इसे इस राज में ऐसा प्यारी करो कि हमारी रजा सिवाय कोई अंदर नहीं।
હજુ?
और जो भी आने की कोशिश करे उसको भमरा खा खा कर करना।
कोई बात नहीं, देगा क्या तू?
तुमको 1.25 सेर बाकड़ा दूंगा।
કેમ ચલો, 1.25 सेर बाकड़े में खिल जाएंगे हम, खिल जाएंगे।
तो बराबर।
બરાબર છે ઝુમરો.
बराबर चौकी।
બરાબર છે ઝુમરા. અલ્લાહ અલ્લાહ અલ્લાહ
એ પ્રધાનજી, હવે આ દરિયાનો કાંઠો આવી ગયો.
ઓ બાપુ, દરિયાનો કાંઠો આવી ગયો, મારો ઘોડો હાલતો નથી હવે.
હવે તો માં ખોડિયારે કીધું કે સંકટ પડે અહીંયા મને યાદ કરજે.
યાદ કરજે, બરાબર છે.
તો પણ માં ખોડિયારને આપણે ભગવતીને યાદ કરવી તો જરૂર આપણો રસ્તો બતાવશે.
રસ્તો બતાવશે.
બોલો માતા વરુડીનો, બોલો માતા વરુડીનો, બોલો માતા વરુડીનો.
ઓ જય જય જય
હે માતા, અમને માર્ગ આપો. સાત સમુદ્ર આડા છે, હવે એક દિવસ જ બાકી રહેશે તો અમે સિંધમાં કેવી રીતે પહોંચી શકું?
નવઘણ, જા સમદરિયાની પાસે જઈને તારા ભાલાની માથે જોજે, કાળી સકલી થઈને બેસું ત્યારે પેલો ઘોડો સમદરિયામાં તારો નાખજે અને આગલા પગે સટસટિયા વાયલા પગે ધૂળી ડમરી ઉડે ત્યારે માનજે કે માં વરુડી પોતે આયા હતા.
બહુ સારું માં. બોલો વરુડી માત કી.
માત કી જય.
હવે મારો ઘોડો પેલો સમુદ્રની અંદર નાખું છું.
નાખો.
હા, માં વરુડીએ કીધું ધબધબિયા થતા છે અને પાછળ રેત ઉઠતી છે. બોલો માં વરુડીનો, બોલો માં વરુડીનો.
જય જય
ઊભા થાઓ. બોલો માં વરુડીનો.
જય.
એ જો
અલ્યા બાપુ, ઘોડો ને હાલવા જતા ભમરા જેવા કઈ કરડે છે.
છે
હા,
એટલે આ સુમરાએ કાંઈક પ્યારો નથી મૂક્યો ને એના દેવનો, મને એવું લાગે.
પ્યારો મૂક્યો એવું લાગે છે. પ્યારો મૂક્યો છે, ભમરા થઈને કરડે છે.
અરે આ જે હોય આમ,
આય કોણ છો તમે?
જે હોય પ્રગટ થાવ.
પ્રગટ થાવ જી હોય. હા, આ જી હોય પ્રગટ થાવ.
એટલે આ કોણ છો તમે?
કોણ છો તમે? જી હોય પ્રગટ થાવ, ભમરા બનીને કરડો માં.
अरे यार,
હા,
हमारा काम तो वही है आपको करने का है।
અરે તમે કામ શું કરો છો?
अरे यार, हमें सुमरा ने बोला है आपकी इसकी रखवाल करने के लिए।
તો તમને સુમરા શું આપે છે?
अल्लाह अल्लाह।
આ સોકી કરવાનું સુમરા હું આપે છે?
चौकी करने का 125 बाकड़ा आता है हमको।
અલ્યા, હવા શેર બાકડામાં આટલી બધી મહેનત કરાય?
इतनी?
તો પણ અમારા દેશમાં અમારી ભેગા રહી આવો ને, તમને હવા હવા મણના તેલના રેડ પાડી દો.
તેલના રેડ આપશું.
ऐसी बात है क्या?
હા.
कोई बात नहीं, चलते हैं आपके यहाँ।
અરે આવો અમારી ભેગા.
अल्लाह।
જાઓ હવે તો, જાઓ હવે અમારી ભેગા રહીજો. એ પઠાની.
ચાલો બાપુ, ચાલો, મોડું નથી કરવું.
હા, બોલો ખોડિયારનો.
બોલો ખોડિયારનો જય.
જય બાહુબલી.
અરે વીરા.
વીરા, હવે 3 દિવસ.